સુરતમાં ગુનાખોરીની દુનિયામાં માથાભારે સમીર માંડવા પર ચાર શખ્સે જાહેર રસ્તા પર ફાયરિંગ કર્યું હતું. હુમલાના સમયે સમીર માંડવા રસ્તા પર ઊભો હતો, જો કે તેને કોઈ ઈજા થઈ ન હતી. તો તાજેતરમાં થયેલી જૂની અદાવતના કારણે તેને નિશાન બનાવવામાં આવ્યો હોવાનું પોલીસના પ્રાથમિક અનુમાનમાં સામે આવ્યું છે. લાલગેટ પોલીસ મથકની હદમાં થયેલા આ ફાયરિંગ મામલે નોંધાયેલા ફરિયાદ મુજબ ત્રણથી ચાર શખ્સ રસ્તા પર આવ્યા અને સમીર માંડવા તરફ સીધું ફાયરિંગ કર્યું હતું. હુમલાને અંજામ આપ્યા બાદ આરોપીઓ ત્યાંથી ફરાર થઈ ગયા હતા. ઘટનામાં સમીરને કોઈ ઈજા થઈ ન હતી. પોલીસ ઘટના સ્થળે તાત્કાલિક પહોંચી હતી અને ફાયરિંગ બાદ મળી આવેલી બુલેટ કબજે કરીને ફોરેન્સિક તપાસ માટે મોકલી આપી છે. સમીર માંડવા સામે લૂંટ, ધમકી, મારામારી જેવા ગંભીર ગુનાઓમાં અનેક કેસો લાલગેટ અને આસપાસના વિસ્તારોમાં નોંધાઈ ચૂક્યા છે. પોલીસની ફાઇલોમાં તેનો ગુનાહિત ઇતિહાસ ભારે છે અને તેણે ઘણા વખતથી અપરાધિક પ્રવૃત્તિઓ દ્વારા કાયદાનું ઉલ્લંઘન કર્યું છે. પોલીસે અગાઉ સમીર માંડવા સામે એક મોટું પગલું ભર્યું હતું. તેની લાલગેટ વિસ્તારમાં આવેલી ગેરકાયદે મિલકત પર બુલડોઝર ચલાવ્યું હતું. શહેર પોલીસ દ્વારા ચાલતી માફિયા મુક્તિ અભિયાન હેઠળ તેની સંપત્તિને નષ્ટ કરવામાં આવી હતી. હાલની ફાયરિંગની ઘટનાનું કારણ સમીર માંડવાની જૂની અદાવત હોઈ શકે છે. હાલ આરોપીઓ હજુ સુધી પકડાયા નથી, પરંતુ પોલીસે દાવો કર્યો છે કે શંકાસ્પદ ઇસમોને ઓળખી લેવાયા છે અને ટૂંક સમયમાં ધરપકડ શક્ય છે.
સવારે અર્લી મોર્નિંગ રાતના બે વાગ્યાની આસપાસ જિલ્લાની બ્રિજ ખાતે એક ફાયરિંગની ઘટના બનેલ હતી, જેની અંદર જે ફરિયાદી છે તેનું નામ છે સમીર સલીમ ખાન પઠાણ, જેની ઉપર બે રાઉન્ડ ફાયર થયેલા હતા. આ અનુસંધાને કેમ એની પર ફાયરિંગ થયું છે તે હજી સ્પષ્ટ થયેલું નથી, પરંતુ જે ફરિયાદ તેણે આપેલી છે તેમાં જે બે બાઇક ઉપર કુલ ચાર ઈસમો આવેલા હતા, જેમાંથી ત્રણ ઈસમોને ફરિયાદી ઓળખી બતાવેલ છે, જેથી ત્રણ ઈસમો વિરુદ્ધ નામજોગ ફરિયાદ કરેલી છે અને ચોથો ઈસમ અજાણ્યો ઈસમ બતાવેલો છે. પરંતુ પોલીસે અત્યારે સીસીટીવીના આધારે ચોથા ઈસમને પણ ઓળખ કરી લીધેલી છે અને આ ચાર ઈસમોને ધરપકડ કરવા ચક્રો ગતિમાન કર્યા છે, જેમાં સુરત શહેરની ડીસીબી તેમજ અન્ય બ્રાન્ચ પણ આરોપીઓને ઇમિડિયેટ ધરપકડ કરવા માટે અત્યારે પ્રયત્નશીલ છે.
સર, પ્રાથમિક કારણ શું લાગી રહ્યું છે અને સમીર માંડવાનો કોઈ ગુનાહિત ઇતિહાસ છે ખરો?
ફરિયાદ એની વિરુદ્ધમાં ત્રણસો બે ગુસ્સી ટોક જેવા વિવિધ ગુનાઓ દાખલ થયેલા છે. પ્રાથમિક પૂછપરછ કરતા ફરિયાદી એવી કોઈ વિગત જણાવેલી નથી, પરંતુ જ્યારે આરોપીને અમે પકડીશું ત્યારે કેમ એની પર ફાયરિંગ થયું છે તે જાણવામાં આવશે જણાવવામાં આવશે અને તે આપને મીડિયાને પણ જણાવવામાં આવશે. આભાર.